હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ટમેટાં. ટમેટાના વીસ કિલોના ભાવ છે તો ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના વીસ કિલોના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. ગુવારના વીસ કિલોના ભાવ છે તો છસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે હજાર રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રણસો વીસ રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તો સો રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે એકસો સિત્તેર રૂપિયા. હવે જોઈએ ઘીંચોળા. જે ઘીંચોળાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તો ચારસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ ચોરા. ચોરાના વીસ કિલોના ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો રૂપિયા.
હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તો બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તો બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તો છસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તો ચારસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તો ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ તુવેર. જે તુવેરના વીસ કિલોના ભાવ છે તો પાંચસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા. હવે જોઈએ વટાણા. જે વટાણાના વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ અઠ્યાવીસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોવીસો રૂપિયા. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના વીસ કિલોના ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ કેરી કાશી. કાશી કેરીના વીસ કિલોના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાચા પોપૈયા. કાચા પોપૈયાના વીસ કિલોના ભાવ છે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો પચાસ રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે સાતસો પચાસ રૂપિયા. હવે જોઈએ લસણ. જે લસણના પૂરાના જે ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પંદર રૂપિયા.
હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવ રૂપિયા. હવે જોઈએ તાંજરિયો. તાંજરિયાના પૂરાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે સાત રૂપિયાના પચાસ પૈસા. હવે જોઈએ પાલક. ને પાલકના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના પૂરાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે સત્તર રૂપિયાના પચાસ પૈસા. હવે જોઈએ મૂળા. જે મૂળાના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયાર રૂપિયા. હવે જોઈએ બીટ. જે બીટના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, સામાન્ય ભાવ છે બાર રૂપિયાના પચાસ પૈસા. હવે જોઈએ સરગવો. સરગવાના પૂરાના ભાવ છે તો ચાલીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે પચાસ રૂપિયા. હવે જોઈએ ફુદીનો. જે ફુદીનાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ ચૂરણ. જે ચૂરણના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ પરવર. જે પરવરના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ ફણસી. જે ફણસીના વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે, સામાન્ય ભાવ છે બાવીસો રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.